નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા વિદ્યાર્થીઓ તેમજ રોજિંદી મુસાફરીના ભાડામાં રાહત આપવા પાસ આપવામાં આવે છે, જેમાં Palanpur એસટી વિભાગના 7 ડેપો દ્વારા વર્ષ 2024માં વિદ્યાર્થી પાસ, રોજિંદી મુસાફરી પાસ, ગ્રામીણ કન્યા પાસ અને એપ્રેન્ટિસ પાસ મળીને કુલ 1.78 લાખ ઉપરાંતના એસટી પાસ ઇસ્યુ કરવામાં આવ્યા છે. એસટી બસમાં મુસાફરી કરતા વિદ્યાર્થી તેમજ મુસાફરોને રોજિંદા અપડાઉનમાં બસ ભાડામાં કન્સેશન આપવામાં આવે છે, જેમાં રોજિંદી મુસાફરીમાં 15 દિવસના ભાડામાં એક મહિનાની મુસાફરી અને ગ્રામીણ કન્યાના અભ્યાસ હેતુ નિઃશુલ્ક પાસ કાઢી આપવામાં આવે છે. જેમાં Palanpur એસટી વિભાગના તાબામાં આવતા અંબાજી, Palanpur, Deesa, દિયોદર, Tharad, રાધનપુર અને સિદ્ધપુર ડેપો દ્વારા વર્ષ 2024-25માં વિદ્યાર્થીઓ માટે 63,819 માસિક, 13,779 ત્રિમાસિક અને 1008 સત્ર મળીને 78,606 પાસ ઇસ્યુ કરાયો છે. જ્યારે 49,205 રોજિંદી મુસાફરી પાસ, 50,440 ગ્રામીણ કન્યા પાસ અને 643 એપ્રેન્ટિસ પાસ મળી કુલ 1,78,894 પાસ ઇસ્યુ કરવામાં આવ્યા છે. જેમાં કન્યા પાસ વિના અન્ય મુસાફરો દ્વારા પણ 50% રકમમાં મુસાફરીનો લાભ મેળવી રહ્યા છે.